આગળ આવીને અહીંયા આપણને મળી ગયા પ્રદીપભાઈ. હું કે પ્રદીપભાઈ?
બસ મજામાં જાઓ, તમારે જેવો નથી.
મને એવું લાગે કે રાતે એને રાયડું ચાલુ થશે. તો મિત્રો આજે કોઈ ન આવતા, કાલે બધાય આવજો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો તારીખ થઈ ગઈ 26/08/2025 ને મિત્રો આજે હેને મેળો ચાલુ થવાનો હતો. તો મેળો ચાલુ થયો હોય કે ન થયો એ તો નથી ખબર. તો અત્યારે હેને આપણે જ આવી Tarnetar અને ત્યાં જઈને જોયું કે મેળો ચાલુ થયો હોય કે નહીં. તો ફટાફટ અત્યારે આપણે જ આવી Tarnetar અને Mahadevના તમને બધાને દર્શન કરાવું અને પછી તમને બધાને એને મેળામાં લઈ જાઓ અને દેખાડું કે મેળો ચાલુ થયો હોય કે નથી થયો. તો ચાલો ફટાફટ અત્યારે આપણે જાવી Tarnetar. ફાઇનલી મિત્રો મંદિર પાસે આપણે પહોંચી ગયા છે અને તમને સામે જો જોવા મળશે એલઈડી, જે આપણે ઓલું સ્ટેજ રહ્યું ને અહીંયા જે લાઈવ પ્રોગ્રામ થાય એ તમને અહીંયા એલઈડીમાં જોવા મળશે. તો ચાલો અત્યારે અંદર જઈએ અને અંદર તમને એને દર્શન કરાવી દઉં Mahadevના. જો આવી રીતના કંઈક ગેટ છે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે મંદિર પાસે. તમે જોઈ શકો આજ તો મિત્રો એને ઘણું ખરું માણા છે. તમે જો આપણે કાયમ આવી ત્યારે માણા નથી હોતું, પણ આજ તો એને માણા જોવા મળે છે. તો ચાલો ફટાફટ આપણે મંદિર પાસે જઈને તમને દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો મંદિર પાસે આપણે પહોંચી ગયા અને તમે એકદમ મંદિર જોઈ લ્યો. અને મિત્રો ધજા છે ને આપણે તીજની સડી ગઈ અને આજે એને મેળો ચાલુ થઈ જવાનો, બપોર પછી એને મેળો ચાલુ થવાનો હોય. અહીંયા તમે ટ્રાફિક એકદમ જોઈ લ્યો. આપણે કાયમ દર્શન કરવા આવી પણ ટ્રાફિક ન હોતું, પણ આજ એને જો ટ્રાફિક પણ બહુ છે. તો ચાલો ફટાફટ એને આપણે Mahadevના દર્શન કરતા આવીએ અને એને પછી તમને મેળામાં લઈ જાઉં. મંદિરના પાછળના ભાગમાં આવી ગયા અને તમે જોઈ શકો પાછળના ભાગમાં મંદિર કંઈક આવું લાગે છે. અને અહીંયા બાજુ એ જો ગાયનું ગળું અને આ બાજુ મિત્રો જે બધા ગળકે અને પોતાના પાપ ધોવે. જો અત્યારે આ બેન ગળક છે અને તમે જો આ બાજુથી ને કંઈક આવું છે, જોઈ લો. જે ઓલી મોટી જગ્યા રહે ને એ મોટી જગ્યામાંથી ગળકવાનું અને નાની જગ્યામાંથી નીકળવાનું, કારણ કે જો તમે પાપ કર્યા હોય તો તમારા પાપ બધા ધોવાઈ જાય. અને જો અત્યારે બધા ગળકી રહ્યા છે, તમે જોઈ શકો. તો ચાલો મિત્રો હવે તમને બધું બતાવી દીધું. હવે આપણે જઈએ મેળામાં અને મેળામાં જે બધી તૈયારી છે ને મેળો ચાલુ થયો કે નહીં એ ફટાફટ એને તમને બતાવી દઉં.
દર્શન કરીને મિત્રો આપણે આવી ગયા ઉપર ને તમે ઉપરથી એકદમ Mahadev નું મંદિર જોઈ લ્યો, કંઈક આવું લાગે. અને જો ભક્ત અત્યારે બધા નાહી છે અને અમુક દર્શન કરવા જાય. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ મેળાની અંદર ને ત્યાં જોઈ મેળો ચાલુ થયો કે નહીં, અને એકાદ અહીંયા ફોટો શૂટ કરી લેવી. ફાઇનલી મિત્રો Mahadev ના દર્શન કરીને આપણે આવી ગયા સ્ટેજ પર. તમે જોઈ શકો અત્યારે એને નાટક ચાલુ છે. અને જો આપણે એને આ છત્રીનું કહેતા હતા ને, છત્રી લાગી ગઈ મોરલા વાળી. અને જો મેળાનો નજારો કંઈક આવો છે અને પબ્લિક પણ આવવા માંડ્યું, તમે જોઈ શકો. જો આ બાજુ પબ્લિક અત્યારે એને ભૂકા કાઢે એવું છે. ચાલો અત્યારે આગળ એલા જાય અને આગળની તમને તૈયારી બતાવીએ. આગળ આપણે આવી ગયા અને તમે જોઈ શકો આ બાજુ છે આડી ચકરી અને એની બાજુમાં છે હોળીઓ અને મોતનો કુવન ફજત ની બધું છે ને એ બાજુ છે ને સુનામી રાઈડ તમે જો અહીંયા. અને અહીંયા કાંઈક છે ને આપણે સાયબર ક્રાઇમ વાળાનું ઓલું લખ્યું તમે જોઈ શકો. તો ચાલો અત્યારે આગળ એલા જઈએ અને આગળની તૈયારી તમને બતાવો. ને જો પબ્લિક એકદમ જો હજી તો મેળો બરોબર ચાલુ નથી થયો તોય પબ્લિક એને ભૂકા કાઢે અને આઝાદ ગોલાની બધું ચાલુ થઈ ગયું. જો રાધે શ્યામ ડીશ. તો ચાલો આગળ એલા જઈએ અને આગળ તમને બતાવું. આવી ગયા આગળ ને તમે જોઈ શકો આ બાજુ હે ને મિત્રો સલાંબો રાઈડમાં હે ને અત્યારે લાઈટો લગાડી રહ્યા છે અને આ બાજુ હોડિયો તો કમ્પ્લીટ થઈ ગયું છે અને ચકડોળ ને બધું કમ્પ્લીટ થઈ ગયું અને રેન્જર રાઈડમાં હે ને અત્યારે ફિટિંગ કરે. તો ચાલો તમને થોડી ઘણી તૈયારી બતાવી દઉં. અને મિત્રો આજ સાંજે ને મેળો ચાલુ થવાનો છે. જો અત્યારે કંઈક આવી તૈયારી છે. આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો અત્યારે મિત્રો પબ્લિક જુઓ તમે, હજી તો મેળો ચાલુ નથી થયો તોય એને પબ્લિક એટલું છે, તો મેળામાં કેટલું પબ્લિક હશે તમે વિચારો. જો આપણા ભાઈબંધ મળી ગયા છે જયરાજભાઈ. હું કે જયરાજભાઈ જોઈ લો. તો ચાલો મિત્રો હવે આગળ એલા જાય અને આગળ તમને માણસો બતાવો. પછી મિત્રો આપણે એને ઓલું પશુ વાળું રહ્યું ને ત્યાં જવાનું છે, તો અત્યારે થોડું ઘણું તમને દેખાડતો ને પછી આપણે ત્યાં એલા જઈએ. મેળામાં આટો મારીને આપણે આવી ગયા જે આપણે જે પશુની બધું જે હરીફાઈની બધું હાલે ને એ બાજુ હેલા જ આવી. અને તમે પબ્લિક જુઓ મિત્રો, આ છે ને પબ્લિક એને ભૂકા કાઢે એવું છે. હજી તો ખરાબ બપોરો છે, સાંજે તમે જોજો કેટલું પબ્લિક છે. અને આજે એને મિત્રો રાત્રે એને મેળો ફૂલ ચાલુ થઈ જવાનો છે. અને જો પબ્લિક જુઓ. તો ચાલો અત્યારે ફટાફટ આપણે જાવી અને તમને એને પશુને એ બધું હરીફાઈની જો ચાલુ હોય તો તમને દેખાડી, નકે પછી ખાખરિયા હનુમાને જવાનું હોય અહીંયા આપણે એને પ્રસાદી લેવાની છે. તો ચાલો ફટાફટ અત્યારે જે ઓલું પશુનું રહે ને ત્યાં આવેલા જઈએ. ફાઇનલી મિત્રો પોગી ગયા છે જ્યાં આપણે પશુ પ્રદર્શન હરીફાઈનો ગેટ છે અહીંયા પોગી ગયા છે. અને ચાલો અત્યારે અંદર જઈએ અને તમને બતાવું કે કઈ પ્રકારના આપણે પશુઓ આવેલા છે અને હરીફાઈમાં જે આપણે રમત ગમત ચાલુ હોય તો ફટાફટ એને આપણે પેલા પશુ દેખાડી દઈએ અને પછી તમને લઈ જાઓ રમત ગમતમાં. અંદર આપણે મિત્રો આવી ગયા અને તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારનું છે. અને જો અહીંયા એને મસ્ત એલઈડી રાખેલી અને એલઈડીમાં છે ને બધું દેખાય. જો આપણે જે વેરાયટી હોય આપણે બધા કેમેરા લગાડેલા અને જો આવી રીતના કંઈક છે. તો ચાલો અત્યારે તમને પશુ દેખાડું, જોઈ લો કાંઈ ઘટે એવું નહીં.
આવી ગયા આપણે અંદર ને મિત્રો તમે જોઈ શકો અહીંયા હે ને બધી ગાયો રાખેલી અને બધા એના જે બોર્ડ મારેલા જે ભાઈની ગાય હોય અને 1 નંબર 2 નંબર એવી રીતના બધી ગાયો હોય. અને તમે જોઈ શકો ઘણી બધી ગાયો છે જો. અને આ બાજુ એને મિત્રો પાડા આવેલા ત્યાં હે ને દેખાય એવું નહીં, કારણ કે બધા વચમાં ઊભા છે એટલે તોય હું હે ને તમને ક્લિપ મૂકી દઈશ, ક્લિપ તમે જોઈ લેજો. અને જો આવી રીતના બધી ગાયો આવી ગઈ અને ઠેઠ અહીંયા સુધી છે મિત્રો જો તમે આમ. અને આ બાજુ છે પણ અહીંયા આપણે આગું પડી જાય તો આગે નહીં જઈએ અને આવી રીતના કાંઈક છે જોઈ લ્યો. તો ચાલો હવે અત્યારે આપણે ઈલાજ આવી જ્યાં રમત ગમતનું મેદાન છે ત્યાં ઈલાજ આવીને ત્યાં પણ હરીફાઈ ચાલુ છે. તો ફટાફટ એને અત્યારે આપણે રમત ગમતનું મેદાન રહ્યું ત્યાં ઈલાજ આવી. આવી ગયા મિત્રો જ્યાં રમત ગમતનું મેદાન છે ને ત્યાં તમે જોઈ શકો આ બાજુ એને મિત્રો 100 મીટર દોડનું ગ્રાઉન્ડ છે અને ઓલી બાજુ સ્ટેજ છે, અહીંયા બધું અનાઉન્સમેન્ટ કરે. અને ચાલો અત્યારે સ્ટેજમાં હેલા જાય અને થોડું ઘણું તમને બતાવી દઉં. બાકી એને મિત્રો હવે આપણે લેટ થાય એટલે એને પછી આપણે જવાનું છે આમ આગળ. તો ચાલો ફટાફટ એને અત્યારે આપણે તમને સ્ટેજ બતાવી દઉં અને પછી મળી ખાખરિયા હનુમાન સીધા. આવી ગયા જ્યાં દોડવાની સ્પર્ધા હતી ને એ બાજુ આવી ગયા છે. અને જો આ છે કંઈક 1500 મીટર 2000 મીટરની દોડ અને આ બાજુ છે 100 મીટરની દોડ. જો કેટલું પબ્લિક છે, કાંઈ ઘટે એવું નહીં, જોઈ લ્યો. તો ચાલો અત્યારે હવે મિત્રો આપણે છે ને જે હોય હનુમાન દાદા રહ્યા ને ત્યાં હેલા જવી. ફાઇનલી મિત્રો આવી ગયા ખાખરિયા હનુમાનના ગેટ પાસે ને તમે જોઈ શકો કંઈક આવી રીતના છે અને અંદર તમને લઈ જાઓ અને હનુમાન દાદાના દર્શન કરાવો. અને જો પબ્લિક જુઓ મિત્રો. અને અહીંયા મિત્રો એને મેળો ચાલુ હોય ને એટલે 24 કલાક એને ભોજનાલય ચાલુ હોય ને. જો અહીંયા હે મિત્રો થાયકા પાયકા હોય ને તો આ ગ્રાઉન્ડમાં બેસી શકો હો. ફાઇનલી મિત્રો આવી ગયા ખાખરિયા હનુમાનના મંદિરે અને તમે જોઈ શકો કંઈક આ રીતના મંદિર છે. અને મિત્રો અહીંયા હે ને પહેલાંનું મંદિર અલગ હતું અને આ 2 વર્ષમાં ઘણો ફેરફાર કરી નાખ્યો અને જો મંદિરને એને ઘણો સુધારો કરી નાખ્યો છે. અને જે આપણે ભોજનાલય રહ્યું ને અહીંયા પણ આજ મેં શેડ બનાવી રહ્યો તમે જુઓ. તો ચાલો અત્યારે તમને હે ને અંદર ખાખરિયા હનુમાનના દર્શન કરાવો અને પછી આપણે ભોજના કરવા જઈએ. અંદર મિત્રો આપણે આવી જાય ને તમે જોઈ લ્યો આ છે ખાખરિયા હનુમાન અને તમે ફટાફટ બધા દર્શન કરી લ્યો. દર્શન કરીને આપણે આવી ગયા ખાખરિયા હનુમાને જ્યાં ભોજનાલય ચાલુ હોય ને તમે જોઈ શકો અહીંયા બધા અત્યારે ભોજનાલય ચાલુ. અને મિત્રો આ વર્ષે એને અહીંયા મોટો જબર શેડ બનાવી વાયરો. ઓલી વર્ષે અહીંયા શેડ નતો પણ આ વખતે શેડ બનાવી નાખ્યો. જો કંઈક આવી રીતના મંદિર છે. અને ચાલો ફટાફટ આપણે એને હવે આપણે પ્રસાદી લઈ લઈએ.
ફાઇનલી મિત્રો આપણે ડીશમાં જો પ્રસાદી લઈ લીધી. પ્રસાદીમાં ખીચડું, બુંદી, ગાંઠિયા અને શાક બટેકાનું. તો ચાલો ફટાફટ એને આપણે પ્રસાદી લઈ લઈએ અને હવે પછી મળીએ. પ્રસાદી કરીને આપણે રમકડાવાળી શેરીમાં વીએ ને તમે જુઓ અહીંયા ટિકિટનો સેલ હાલે અને આ બાજુ રીંગું નાખીને પૈસા જીતવાનું છે. તો પબ્લિક કેટલું તમે જુઓ, બધું એને અહીંયા જ ઊભું છે. તો ચાલો અત્યારે તમને રમકડાનો થોડોક સિનેમેટિક સીન દેખાડ દો. અત્યારે બધી હજી તૈયારી ચાલુ છે, બધું ફિટિંગ થાય. અને આ બાજુ જો ઓલો ગેમનું છે ને અહીંયા ટિકિટનું છે, 50 રૂપિયાની ટિકિટ ને એવું બધું છે. ફાઇનલી મિત્રો આગળ આવીને અહીંયા આપણને મળી ગયા પ્રદીપભાઈ. હું કે પ્રદીપભાઈ
બસ મજા મજા, તમારે જેવો નથી.
કેમ અમારા કરતા તમે મોટા ક્રિએટર હો?
એવું કાંઈ ન હોય, નાના મોટા નો.
અમે તમારા પાસેથી જ શીખાય.
ચાલુ ક્યારે કરવાનું બધું?
ચાલુ ને ચાલુ લગભગ હવે રાતે કરશે. આજ તો મને એવું ન લાગતું.
તમને ખબર ન પડે, ચીફ ગેસ્ટ આવી ગયા, ચાલુ કરાવવું પડે.
અમે કીધું તું પણ ન કર્યું, શું કરવું હવે?
આમ ન હાલે, મારે અહીં રોકાવું જ નથી, વ્યૂ જવું છે.
ના ના, હું હાલો હમણાં ફોન બોન કરું એટલે ચાલુ કરાવી દઉં.
કાંઈ વાંધો નહીં, પરમિશન મળે એટલે હમણાં થઈ જાય.
કાંઈ વાંધો નહીં, હમણાં પરમિશન લેવરાઈ દેવું. જો
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો જો વિશાલભાઈ ની બધા મળી ગયા છે અને કાંઈ ના ઘટે એવું. જો હું કે વિશાલભાઈ, મેળામાં કઈ કામ ભબાટી બોલે?
મજા મજા અતુલભાઈ. બહુ બાટી બોલે હે, પણ આજ કઈ બોલતી નહીં, કાલ બોલશે. કેમ કે રાઈડ ચાલુ થાય ને તો કઈક બાકા જીકી બોલે.
તો મિત્રો તમે જોઈ શકો રાઈડ હજી ન ચાલુ થઈ, એનું કારણ હવે હું હોય ન ખબર. આજ 26 તારીખનું બધે કીધું પણ 26 તારીખ તો થઈ ગઈ, હજી રાઈડ ન ચાલુ થઈ. આગળ આવી ગયા ને તમે જોઈ શકો અત્યારે એને બધા વિડીયો એડિટિંગ જેવું તેવું કરે અને અપલોડ કરવા છે કે. અને જો આવું કંઈક મેળાની તૈયારી. અને મિત્રો આજ 26 તારીખ છે ને તો હજી મેળો ન ચાલુ થયો. છાપામાં બધે 26 તારીખનું આપ્યું હતું, પણ હવે મને એવું લાગે કે સાંજે છે ને, સાંજ પછી છે ને મેળો ચાલુ થશે. જો બાકી અત્યારે ખાલી પબ્લિક છે, મેળો ન ચાલુ થયો. મને એવું લાગે કે રાતે એને રાઈડું ચાલુ થશે. તો મિત્રો આજે કોઈ ન આવતા, કાલે બધા આવજો. ફાઇનલી મિત્રો જંગલ જેવા વિસ્તારમાં આપણે આવી ગયા મગફળી ખાવાની. તમે જોઈ શકો પ્રદીપભાઈ અને એમના ફ્રેન્ડ અને વિશુભાઈ અને દિનેશભાઈ ની બધા આવી ગયા, અનિલભાઈની. તો જો મગફળી અત્યારે જંગલમાં બેન ખાવી અને જંગલમાં બેન ખાવાની મજા છે ને મિત્રો એ કંઈક અલગ જ હોય છે. ફાઇનલી મિત્રો મગફળી ખાઈ લીધી અને હવે બધા થઈ ગયા રેડી ઘરે જવા માટે. તો ચાલો મિત્રો હવે ઘરે લઈ જઈએ. અને મિત્રો મેળો હજી ચાલુ નથી થયો, જો મેળો ચાલુ થશે તો હું તમને સાંજે અપડેટ આપી દઈશ. બાકી અને મિત્રો તમે 27 તારીખે પહોંચી જજો. તો ચાલો હવે ફટાફટ ઘરે મળીએ અને બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર Mahadev. અને હવે એક મળીએ નવા પાંગા જેવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.